નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અમદાવાદ શહેરમાં સપ્ટેમ્બર માસમાં 13 દિવસમાં જ પ્રાણીજન્ય રોગચાળામાં 502 કેસ નોંધાયા છે, જેમાં કમળાનો કહેર ચાલુ રહેવા પામ્યો છે. મચ્છરજન્ય રોગચાળામાં પણ ડેન્ગ્યુનો ઉપદ્રવ વધ્યો છે. સપ્ટેમ્બરમાં 13 દિવસમાં જ શહેરમાં કમળાના 201 અને ડેન્ગ્યુના 200 કેસ નોંધાયા છે. પ્રાણીજન્ય રોગચાળામાં કેસોની સંખ્યામાં વધારાના પગલે પાણીના સેમ્પલ લઈ તપાસ માટે મોકલવામાં આવ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. શહેરમાં સપ્ટેમ્બર માસના 13 દિવસમાં જ પ્રાણીજન્ય રોગચાળાના મોટા પ્રમાણમાં કેસ નોંધાયા છે. 13 દિવસમાં શહેરમાં કમળાના 201 કેસ સામે આવ્યા છે. આ ઉપરાંત કોલેરાનો પણ એક કેસ નોંધાતા તંત્ર દોડતું થયું છે. કોલેરાનો એક કેસ વટવા વોર્ડમાં નોંધાયો છે. આ સાથે જ ચાલુ વર્ષે શહેરમાં કોલેરાના કુલ 101 કેસ નોંધાઈ ચૂક્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ ઉપરાંત ઝાડા ઉલટીના 13 દિવસમાં 120 કેસ અને ટાઇફોઇડના 180 કેસ નોંધાયા છે. આમ સપ્ટેમ્બર માસના 13 દિવસના ગાળામાં શહેરમાં પ્રાણીજન્ય રોગચાળાના કેસોમાં સંખ્યા 502 સુધી પહોંચી ગઈ છે. એટલે કે શહેરમાં રોજના સરેરાશ પ્રાણીજન્ય રોગચાળામાં 40 કેસ નોંધાયા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો કોમેન્ટ બોક્સમાં જરૂર.